તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે નમક સત્યાગ્રહ, જે મહાત્મા ગાંધી memorial બનાવવામાં આવ્યું છે દાંડી, અને બધી જ ઇન્ફોર્મેશન તમને આપવાનો છું. જે સાબરમતી આશ્રમથી દાંડી પેડલ યાત્રા કરીને બાપુ આવ્યા હતા, જે આંદોલન કર્યું હતું, જે મીઠાનો કાયદાનો ભંગ કરવા માટે જે આંદોલન કર્યું હતું બાપુએ, તે તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવાની મળશે. અને ચાલો આપણે જોઈએ કે આગળ આપણે મેમોરિયલમાં શું શું જોવાનું મળે છે. દોસ્તો, આપણે આવી ગયા છે સૈફી વિલા, જે મહાત્મા ગાંધીજીનું memorial બન્યું છે, ત્યાં આવી ગયા છે આપણે. અને આ તમે જોઈ શકો છો આ બાજુ, અને અહીંયા ગેટ છે જે અહીંયા ટિકિટ વગેરે બતાવી અંદર જવાનું છે. અને ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, જેવી જ રીતે સૈફી વિલામાં પ્રવેશ કરીએ તેવી રીતના મહાત્મા ગાંધી બાપુનું આપણું સ્ટેચ્યુ દેખાય છે, જે નમક હાથમાં લઈને ઊભેલા છે. અને આ તમે જોઈ શકો છો એમનું memorial. અહીંથી આપણે અંદર જવાનું છે. તો ચાલો જઈએ. Thank you sir, thank you sir. આપણે હવે અંદર જઈએ અને પછી આગળ જોઈએ, ઘણું બધું જોવાનું છે. આ બાજુ પાણી પીવાની અને ટોયલેટની સુવિધા બનાવવામાં આવી છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ગાર્ડન વગેરે સુંદર. અને અહીંયાથી આપણે આગળ જઈએ, જેને જોઈએ આગળ શું છે. તો ફાઇનલ દોસ્તો, આપણે અંદર આવી ગયા છે અને આ તમે જોઈ શકો છો અહીંયા જે આ મુરલ બનાવવામાં આવ્યા છે તે મહાત્મા ગાંધીજી જ્યારે સાબરમતી આશ્રમથી નીકળ્યા ત્યારેથી અહીંયા આવતા સુધીમાં, દાંડી આવતા સુધી ચોવીસ દિવસ લાગ્યા હતા. તો આ ચોવીસ મુરલ બનાવવામાં આવ્યા છે આવી રીતે. અને દરેક મુરલ પર લખવામાં આવ્યું છે કે જે પણ ઘટના દિવસ તો દિવસ કેટલા લોકો સાથે મુલાકાત થઈ અને તે બધું અહીંયા લખવામાં આવ્યું છે. જેમ કે આ લખ્યું છે, નદી પાર કરતા કુચ યાત્રીઓને વિદાય આપવા ઘણા લોકો આવ્યા છે, સામે કિનારેથી ગાંધીજી અને કુચ યાત્રીઓનું સ્વાગત કરતા લોકો. મતલબ આ રીતના દરેકે દરેક દિવસની ઘટના જે થઈ હતી તે રીતના ચોવીસે ચોવીસ મુરલ બનાવવામાં આવ્યા છે. કારણ કે ચોવીસ દિવસ, કારણ કે સાબરમતી આશ્રમથી અહીંયા સુધી આવવામાં ચોવીસ દિવસ લાગ્યા હતા અને તેના ચોવીસે ચોવીસ દિવસના મુરલ બનાવવામાં આવ્યા છે. અને ચાલો આપણે આગળ પણ જઈએ, શું શું જોવાનું મળે છે આગળ પણ જોઈએ. આપણા દેશમાં ઘણા બધા memorial બનાવવામાં આવ્યા છે, પરંતુ આ memorial Dandi memorial જે છે અત્યારે અહીંયા જે બનાવવામાં આવ્યું છે તે ફર્સ્ટ નંબર પર આવ્યું છે. અને ટોટલી પ્લાન જે છે એંસી કરોડનો પ્લાન છે. અને આ પંચધાતુઓમાંથી બનાવવામાં આવેલી છે આ મુરલ જે તમે જોઈ શકો છો એ. અને આગળ પણ છે ઘણું બધું, ચાલો આપણે આગળ જોઈએ અને વિડીયોમાં જોતા રહેજો વિડીયો. અને હા, વિડીયો સારું લાગે તો લાઈક કમેન્ટ કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી ગાર્ડનની વાત કરું તો ખૂબ જ સુંદર ગાર્ડન બનાવવામાં આવ્યો છે અને તમે જોઈ શકો છો. અને આ બાજુ ચારે બાજુ મતલબમાં ખૂબ જ સુંદર વાતાવરણ અને ખૂબ જ આ વચ્ચે જે તમે જોઈ શકો છો, અને શું કહેવામાં આવે કે પાણીનું બનાવ્યું છે, મતલબમાં તળાવ, તળાવ જ કહીએ આપણે તો ગામડિયા ભાષામાં તળાવ બનાવવામાં આવ્યું છે વચ્ચે. અને રાત્રે કદાચ રાત્રે લાઇટિંગ અને વગેરે પણ સુંદર નજારો રાતનો તો હશે, કારણ કે લાઇટિંગ વગેરે પણ લાઇટનિંગ વગેરે પણ ચાલતી હશે રાતના. અને અહીંયાના જે સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે રાતના ખૂબ જ ભીડ થાય છે અહીંયા, કારણ કે રાતનાનું દ્રશ્ય કંઈ અલગ જ હશે, કારણ કે લાઇટિંગ અને ડાન્સિંગ ફુવારાઓનું મતલબ પ્રદર્શન થતું હશે રાતના, તો ખૂબ જ સુંદર નજારો લાગતો હશે. પરંતુ આપણે તો દિવસના આવી ગયા. તો બાકી તો તમે જોઈ શકો છો અહીંયાનો નજારો, અને ત્યાં કંઈક દેખાઈ રહ્યું છે આપણને ટાવર જેવું. તો ચાલો એને શું છે તે આપણે જોઈએ, અને ત્યાં સ્ટેચ્યુ પણ બનેલું છે. તો બાકી આગળ ફરતા ફરતા જઈએ તો અમદાવાદ ખાતે જે આવેલું છે સાબરમતી આશ્રમ, ત્યાંથી બાપુ અને બાપુ સાથે કેટલાક એંસી જેટલાક માણસો સાથે હતા અને તે લોકોએ મતલબમાં ત્યાંથી યાત્રા શરૂ કરી. અંગ્રેજોએ મીઠા ઉપર કર લગાડી દીધો હતો અને બાપુને, મહાત્મા ગાંધીજીને બાપુને એવું લાગ્યું કે આ તો ખોટું થઈ રહ્યું છે, જેટલું જરૂરી હવા અને પાણી છે તેટલું જ જરૂરી મીઠું પણ છે, તો એના ખિલાફ કંઈ કરવું જોઈએ, એના ખિલાફ આંદોલન કરવું જોઈએ. તો બાપુએ, મહાત્મા ગાંધીજીએ એક મતલબમાં આંદોલન શરૂ કર્યું અને કેટલાક લોકો સાથે નીકળી પડ્યા સાબરમતી આશ્રમથી દાંડી ગામે આવવા માટે. ઘણા સ્કૂલ તરફથી પ્રવાસીઓ અહીંયા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો સ્કૂલના સ્ટુડન્ટો છે, બાળકો છે, અને આ ભાઈ લોકો જે છે ગાર્ડનિંગનું મેન્ટેન કરી રહ્યા છે. ખૂબ સરસ કામ કરી રહ્યા છે ભાઈઓ. આ લોકોને આ લોકોને લીધે ગાર્ડન એટલું ખૂબસૂરત લાગતો છે. તો ચાલો આપણે આગળ જઈએ. કે તો આ આંદોલન વખતે બાપુ સાથે જે પણ હતા તેમના નામ અહીં લખવામાં આવ્યા છે અને સૌથી વધારે ઉંમરના બાપુ જ હતા, એકસઠ વર્ષના. અને બીજા જે સૌથી નાના ભાઈ હતા તેમની ઉંમર હતી સોળ વર્ષ અને તે વિઠ્ઠલભાઈ નામ હતું તેમનું. તે રહેવાના ગુજરાતના જ હતા રહેવાસી. અને બાકી તો બધાના નામ લખવામાં આવ્યા છે અહીંયા. ટોટલ એંસી એંસી નામ છે અહીંયા અને દરેકના સ્ટેચ્યુ પણ બનાવવામાં આવ્યા છે. તે પાછળ તમને દેખાઈ રહેશે સ્ટેચ્યુ, બધાના સ્ટેચ્યુ પણ બનાવવામાં આવે છે. અને હા, આ સ્ટેચ્યુ તે વખતે જે માણસો હતા એમની સાથે, બાપુ સાથે તેમના સ્ટેચ્યુ છે અને હાઇટ અને મતલબમાં જે પણ હશે તે સેમ ટુ સેમ બનાવવામાં આવ્યું છે. અને કેટલાકના પગોમાં તમે જોઈ શકો છો ચંપલ પણ ચપ્પલ પણ નથી અને કેટલાકે ચપ્પલ પહેરી છે, કેટલાકના પગમાં ચપ્પલ પણ નથી. તો આ તમે જોઈ શકો છો.
તો મિત્રો, ફાઇનલી એંસી એંસી જણાના અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવ્યા છે અને સ્ટેચ્યુના રંગ રૂપ જે પણ તે સમયે હતો તે જ પ્રમાણે, તે જ હાઇટ અને તે જ રીતે સ્ટેચ્યુ બનાવવામાં આવ્યા છે. અને તમે જોઈ શકો છો કેટલાકના પગમાં ચંપલ પણ નથી અને ચપ્પલ નથી, અને આ તમે જોઈ શકો છો આ સ્ટેચ્યુમાં ચપ્પલ નથી પહેરેલી. તો તે સમયે ચપ્પલ ન પહેરી હતી તો તે તે સેમ ટુ સેમ સ્ટેચ્યુ તે રીતે જ બનાવવામાં આવ્યા છે. અને આ તમે જોઈ શકો છો, અને આગળ પણ મહાત્મા ગાંધીજીની સ્ટેચ્યુ છે. ચાલો આપણે ત્યાં જોવા જઈએ. આ વિશે એક ઇન્ફોર્મેશન વધારે મને મળી છે કે આ જે સ્ટેચ્યુઝ બનાવ્યા છે એ અલગ અલગ દેશના નવ જેટલા દેશના કારીગરોએ આ સ્ટેચ્યુઝ બનાવ્યા છે બનાવ્યા છે. એની સામે આ બાજુ આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા મહાત્મા ગાંધીજીનું પ્રતિમા બનાવવામાં આવી છે, સ્ટેચ્યુ બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો આ બાપુની સ્ટેચ્યુ છે. અને આ સાઈડે તો તમને બતાવી હિસાબે તળાવ છે અને તળાવની બાજુ પેલી બાજુ છે સોલાર સોલાર પેનલ. મહાત્મા ગાંધીજીનું સ્ટેચ્યુ છે. તેની પાછળ આપણે જોઈએ તો આગળ જતાં અહીંયા આપણને જે આ વૃક્ષો જેવા દેખાય છે, સોલાર પેનલ, વૃક્ષ જેને સૌર વૃક્ષ કહેવામાં આવે છે અને એ બનાવવામાં આવ્યા છે. એકતાલીસ જેટલા સૌર પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે અને એક પર બાર જેટલી પ્લેટો લગાડવામાં આવી છે. આ તમે જોઈ શકો છો તે. અને દોસ્તો, આપણે જોયું કે જેવી રીતના અંતર થયા ત્યારે જોયું કે આપણે ચોવીસે ચોવીસ દિવસના મતલબમાં બાપુ ચોવીસ દિવસ થયા હતા સાબરમતી આશ્રમથી દાંડી પહોંચતા, તો ચોવીસે ચોવીસ દિવસના જે ઘટના થઈ હતી બાપુ સાથે તેના memorial બનાવવામાં આવ્યા હતા, મુરલ બનાવવામાં આવ્યા. અને ત્યાર પછી આપણે જોયું કે જેની બાપુ સાથે જેટલા પણ લોકો હતા, એંસી જેટલા લોકો હતા, તેમના સ્ટેચ્યુ બનાવવામાં આવ્યા છે જે નવ જેટલા કન્ટ્રીના કારીગરોએ બનાવ્યા છે. અને ત્યાર પછી જોયું કે મહાત્મા ગાંધીજીનું સ્ટેચ્યુ અને ત્યાર પછી સૌર વૃક્ષ જે આપણે જોઈએ છે એ એકતાલીસ જેટલા સૌર પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે અને દરેક પર બાર પ્લેટ છે. અને ત્યાર પછી જોઈએ આપણે આગળ હવે કંઈ જોવા જેવું હોય તો સૌર પ્લાન્ટ પછી, સૌર વૃક્ષ પછી આપણે જોઈએ કે મીઠું બનવાની જે પ્રક્રિયા છે ત્યાં માટે જઈએ અને મીઠું બનવાની પ્રક્રિયા કેવી રીતે મીઠું બને છે તે આપણે જોવાના છે પાછળ અહીંયા. તો ચાલો જોઈએ
ખારા પાણીમાંથી નમક બનવાની પ્રોસેસનો આ લાઈવ ડેમો છે. આ જે પોટ છે એની અંદર ઇલેક્ટ્રિક હીટર છે. આ પેનમાં ખારું પાણી નાખેલું છે. પાણી ગરમ થાય અને વરાળ સ્વરૂપે ઉડી જાય. પાણીમાં જે ક્ષાર હોય વીસથી પચીસ મિનિટમાં આ રીતે નમક બની જાય. પહેલાંના સમયમાં આવી રીતે મોટા વાસણમાં પાણી રેડીને આગની મદદથી પાણીને ઉકાળીને નમક બનાવતા. ગાંધીજીના સમયનું એક વાસણ છે, બહાર જે સેફીવિલા બિલ્ડિંગ છે એમાં મૂકેલું છે.
ત્યાં જે હતી મીઠું બનાવવાની પ્રક્રિયા અને પહેલાં બાપુ કેવી રીતના મીઠું બનાવતા હતા પહેલાંના સમયમાં તે હતું. અને ત્યાર પછી આપણે આગળ જઈએ અને જોઈએ કંઈ સેફી વિલામાં કંઈ જોવા જેવું હોય તો આપણે જોઈએ. અને બાકી તો ખૂબ જ સુંદર નજારો દેખાઈ રહ્યો છે ચારે બાજુનો, મજા આવી ગઈ. અને હા, પર્સનલી મને તો ખૂબ જ મજા આવી દાંડી આવીને સૈફી વિલા અને મહાત્મા ગાંધી memorial. બાકી આગળ જોઈએ. બાકી તો મિત્રો અહીંયા બધું memorial બનાવવામાં આવ્યું છે, જે આ બનાવવામાં આવ્યું છે, ફોટોગ્રાફી પેઇન્ટિંગ વગેરે બનાવવામાં આવ્યું છે. અને અહીંયા લખ્યું છે કે Dandi yatra Kem kari hati સત્યાગ્રહી, અને આ એકસો એકતાલીસ કિલોમીટર કે કેટલા લખ્યા છે એટલા કિલોમીટર થયા હતા, માઇલ મતલબ માઇલ એટલા થયા હતા અને એ વિશેની ઇન્ફોર્મેશન છે. અને આ જોઈ શકો છો પેઇન્ટિંગ જેવું. અને અહીંયા પણ આ પરિણામો, નમકના પરિણામો અને વગેરે વિશે લખ્યું છે. અને આ ખૂબ જ સુંદર પેઇન્ટિંગ બનાવવામાં આવી છે. આ તમે જોઈ શકો છો બાપુજી પેઇન્ટિંગ. અને આ તમે જોઈ શકો છો અહીંયા આ શું છે, તો અહીંયા તે જમાના પોસ્ટ કાર્ડ રાખવામાં આવ્યા છે. આ તમે જોઈ શકો છો પોસ્ટ કાર્ડ. અને આ બાજુ પણ કંઈક દેખાઈ રહ્યું છે ખૂબ સુંદર. જે એક છે સોયની ઉપર કારીગરી કરવામાં આવી છે, તેનું મતલબમાં તેને આપણે સ્ટેથોસ્કોપથી જોવાનું છે અને તે બનાવવામાં આવ્યું હતું. અને બીજું પણ ગાંધીજીના સાથે જે એંસી લોકો હતા તેમના ચહેરા બનાવવામાં આવ્યા છે. અને બીજું પણ પહેલાંના જમાનાના પોસ્ટ કાર્ડ હતા તે પોસ્ટ કાર્ડ વગેરે રાખવામાં આવ્યા છે. ચાલો બીજું આપણે જોઈએ આગળ. સરોવરમાં એન્ટર થઈએ ત્યાં જ આ બાજુ ટોયલેટ બાથરૂમની સુવિધા, પાણીની વગેરેની સુવિધા કરવામાં આવી છે. અને અહીં આ બાજુ જુઓ તો પરિચય કક્ષ, મતલબમાં અહીંથી પરિચય કક્ષ છે. આ જે આ જે રૂમ દેખાઈ રહ્યો છે એની અંદર મતલબમાં પડદા પર સત્યાગ્રહ વિશેનું પિક્ચર બતાવવામાં આવે છે. અને પછી આગળ જોઈએ હવે આપણે, અને પેલી બાજુ તમને બતાવું છું આ જે દેખાઈ રહ્યું છે તમને વિલા, સૈફી વિલા જેને કહેવાય છે. સાબરમતી આશ્રમથી દાંડી પહોંચ્યા બાદ અહીંયા બાપુ દસ દિવસ માટે રોકાયા હતા. તે આ ઘર જે તમને દેખાય છે તે સૈફી વિલાના નામે. અને અહીંયાથી પછી આપણે આગળ જવાનું છે. અને આ તમે જોઈ શકો છો સ્ટેચ્યુ, બાપુ હાથમાં મીઠું લઈને ઊભા છે, જેમણે કહ્યું કે હું કાગડાને મોઢે મરીશ, હું કૂતરાને મોઢે મરીશ, પણ સ્વરાજ લીધા વગર પાછો ના વળીશ, જે બાપુએ કહ્યું હતું અને બાપુએ તે કરીને બતાવ્યું છે. તો આ હતો આપણો દાંડીનો પ્રવાસ અને મને તો ખૂબ મજા આવી જોવાની. અને તમને પણ વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો અને હા, વિડીયો શેર કરતા જરૂર જજો. હર હર મહાદેવ.